મિત્રો, પ્રથમ પરષોત્તમ રૂપાલા વિવાદ ઉપર એક નજર કરીએ તો લોકસભાની ચૂંટણી માટે ગુજરાતની તમામ 25 બેઠકો માટે મતદાન પૂર્ણ થઈ ગયું છે. Rajkot બેઠક ઉપર ભાજપના ઉમેદવાર એવા પરષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ અંગે આપેલા નિવેદનને લઈને ફરી એકવાર પત્રકાર પરિષદ યોજી હતી અને ફરી એકવાર ક્ષત્રિય સમાજની માફી પણ માંગી હતી. પરષોત્તમ રૂપાલાએ જણાવ્યું કે આપ બધાને ખ્યાલ હશે કે મારી 40 વર્ષની જાહેર જીવનની કારકિર્દી છે અને એ કારકિર્દીના સમયમાં હું ચૂંટણી લડ્યો છું. મારા એક નિવેદનને કારણે આખી ચૂંટણીની અંદર ખૂબ મોટા બમણો સર્જાયા હતા અને એ કારણે આ સમયમાં હું જાહેર જીવનની પીડાદાયક કહો કષ્ટદાયક સમયમાંથી પસાર થયો છું. મારી ભૂલ થઈ, મારાથી ભૂલ થઈ. આખી ઘટનાનું કેન્દ્રબિંદુ હું જ હતો. થયું એવું કે અમારી પાર્ટી પણ એમાં લપેટાઈ ગઈ. અમારી પાર્ટીને પણ સહન કરવું પડ્યું, જે મારા માટે સૌથી કષ્ટદાયક છે. મારે આપ સૌને કહેવું છે કે હું માણસ છું અને માણસ માત્ર ભૂલને પાત્ર. રૂપાલાએ વધુમાં જણાવ્યું કે હવે જ્યારે મતદાનની પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે અને મતનો વિષય નથી અને રાજનીતિનો પણ વિષય નથી, હવે હું પરષોત્તમ રૂપાલા ભાજપનો કાર્યકર્તા અને જાહેર જીવનના કાર્યકર્તા તરીકે ક્ષત્રિય સમાજના જે લોકોની લાગણી દુભાણી હતી અને જેની માફી માંગી હતી, આજે હું નમ્રતાપૂર્વક સમગ્ર ક્ષત્રિય સમાજની માફી માંગુ છું. ક્ષત્રિય સમાજની માતૃશક્તિને વિનંતી કરું છું અને ક્ષત્રિય સમાજને કહું છું કે ઔદાર્ય એ ક્ષત્રિય સમાજનું ભૂષણ છે. પરષોત્તમ રૂપાલાએ વધુમાં કહ્યું કે આજે રાજનીતિથી પ્રેરિત મારું નિવેદન નથી. હું કહેવા માંગુ છું કે આપણા દેશના વડાપ્રધાન અને વિશ્વની ઉમેદ એવા નરેન્દ્રભાઈ Modi પણ આ ઘટનાને કારણે સાંભળવું પડ્યું હશે અને એમને પણ નાનું મોટું કશું પણ થયું હશે, તે પણ મારા માટે પીડાદાયક સાબિત થયું છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો ગુજરાતમાં લોકસભાની ચૂંટણીના ત્રીજા તબક્કાનું મતદાન 7 તારીખે પૂર્ણ થયા બાદ હવે દાહોદ લોકસભા મત વિસ્તારના સંતરામપુરના એક ગામમાં બૂથ કેપ્ચરિંગની ઘટના સામે આવી છે. આ ઘટના મામલે ચૂંટણી પંચ દ્વારા નિવેદન પણ જાહેર કરવામાં આવ્યું છે. દાહોદ બૂથ કેપ્ચરિંગ મુદ્દે સંયુક્ત મુખ્ય ચૂંટણી અધિકારીનું નિવેદન સામે આવ્યું છે. સંયુક્ત મુખ્ય ચૂંટણી અધિકારી એબી પટેલનું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે કહ્યું છે કે દાહોદ પીસીની સંતરામપુરમાં પોલિંગ બૂથનો વિડીયો ધ્યાને આવ્યો છે. મિત્રો, પ્રાથમિક તપાસમાં બૂથ કેપ્ચરિંગનો કિસ્સો જણાયો છે, જેને લઈને એસપી અને કલેક્ટરની સાથે ચર્ચાઓ કરી છે અને એફઆઈઆર પણ થઈ રહી છે. મિત્રો, તેમણે વધુમાં જણાવ્યું હતું કે આરઓ સાથે ચર્ચા કરવામાં આવી રહી છે. જિલ્લા ચૂંટણી અધિકારીને રાત્રે મેસેજ મળ્યા હતા. સ્ક્રુટિનીનો દિવસ છે, ત્યાં ચર્ચા થશે, આરઓ સાથે ચર્ચા થશે અને નિર્ણય લેવાશે. પ્રિસાઇડિંગ ઓફિસર જવાબદાર હશે તો કાયદેસરની કાર્યવાહી થશે. આરઓના રિપોર્ટના આધારે નિર્ણય થશે. બૂથ કેપ્ચરિંગમાં સામેલ બંને લોકોની ધરપકડ કરવામાં આવશે. અન્ય બૂથ કેપ્ચરિંગ બાબતે કોઈ ફરિયાદ મળી નથી. વાત જાણે એમ છે કે મહીસાગરના સંતરામપુર તાલુકાના પથમપુર ગામમાં બૂથને કેપ્ચર કરવામાં આવ્યું હતું. બૂથ કેપ્ચરિંગની ઘટના વિજય ભાભોર નામના ઈસમે સોશિયલ મીડિયામાં લાઈવ કરી હતી, જેને લઈને હવે કોંગ્રેસના ઉમેદવાર પ્રભાબેને જિલ્લા ચૂંટણી અધિકારીને ફરિયાદ કરી છે.
આ તરફ બૂથ કેપ્ચરિંગના વાયરલ વિડીયો મામલે ચૂંટણી પંચે જિલ્લા કલેક્ટર પાસેથી રિપોર્ટ મંગાવ્યો છે. મિત્રો, દાહોદ લોકસભા મતવિસ્તારના મહીસાગરના સંતરામપુર તાલુકાના પથમપુર ગામમાં લોકસભાની ચૂંટણીના ત્રીજા તબક્કાના મતદાન દરમિયાન બૂથ કેપ્ચરિંગની ઘટના સામે આવી છે. વિગતો મુજબ વિજય બાબુ નામના યુવકે બૂથમાં ઘૂસીને ઈવીએમ કેપ્ચર કર્યું હોવાનો અને અન્ય લોકો સાથે મળીને બોગસ વોટિંગ પણ કર્યું હોવાનો આક્ષેપ કર્યો હતો. વિજય ભાભોરે બૂથના અધિકારીઓ અને કર્મચારીઓના ગાળો ભાંડી બોગસ વોટિંગ કર્યું હોવાનો પણ આક્ષેપ થયો હતો. આ તરફ બૂથ કેપ્ચરિંગની ઘટના વિજય ભાભોરે સોશિયલ મીડિયામાં લાઈવ કરી હતી. મિત્રો, આ તરફ વિડીયો વાયરલ થતાં વિજય ભાભોરે સોશિયલ મીડિયા પરથી બૂથ કેપ્ચરિંગનો વિડીયો ડિલીટ કર્યો હતો. સમગ્ર ઘટનાને લઈને કોંગ્રેસના ઉમેદવાર ડોક્ટર પ્રભાબેન કલેક્ટરને ફરિયાદ કરી હતી, જેને લઈને ફરિયાદ બાદ કલેક્ટર અને જિલ્લા ચૂંટણી અધિકારીએ તપાસ શરૂ કરી હતી. આ બધાની વચ્ચે દાહોદમાં બૂથ કેપ્ચરિંગના વાયરલ વિડીયો મામલે ચૂંટણી પંચે રિપોર્ટ મંગાવ્યો છે, જેથી હવે ચૂંટણી પંચ રિપોર્ટને આધારે નિર્ણય લેશે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો 7 તારીખે લોકસભાની ચૂંટણીનું મતદાન પૂર્ણ થઈ ગયું છે, જ્યારે Rajkot માં 59.60% જેટલું મતદાન થવા પામ્યું છે. મિત્રો, મતદાન પૂર્ણ થયાના બીજા દિવસે પરષોત્તમ રૂપાલાએ ફરી એક વખત ક્ષત્રિય સમાજની માફી માંગી હતી. મિત્રો, પરષોત્તમ રૂપાલાએ ફરી એકવાર માફી માંગ્યા બાદ ક્ષત્રિય સમાજમાં રોષ યથાવત રહ્યો હતો. જે બાદ Rajkot ખાતે ક્ષત્રિય સમાજની સંકલન સમિતિની બેઠક મળી હતી. બેઠક બાદ સમિતિના સભ્ય એવા દેવેન્દ્રસિંહ જાડેજાએ નિવેદન આપ્યું હતું, રૂપાલા સાહેબે જે માફી માંગી છે તે રાજકીય હતી. સમાજના એક પણ પ્લેટફોર્મ પર માફી માંગી નથી. પક્ષ માટે અને તેના માટે માફી માંગી છે. બહેનોની માફી નથી માંગી, માફી આપવાનો સવાલ જ નથી. આ બાબતે પરષોત્તમ રૂપાલાએ જણાવ્યું હતું કે મારી ભૂલથી મારાથી ભૂલ થઈ ગઈ હતી. એની પ્રતિક્રિયામાં ક્ષત્રિય સમાજ તરફથી એમના સમાજને ઉજ્જવલિત થવાનું નિયત કારણ પણ બન્યું હતું, પણ આખી ઘટનાનું કેન્દ્રબિંદુ તેમજ કારણ પણ હું જ હતો. મારે આપ સૌને એ કહેવું છે કે હું પણ માણસ છું, માણસ માત્ર ભૂલને પાત્ર. મેં તે વખતે પણ સહથી જે પણ ક્ષત્રિય સમાજમાંથી હું 1 to 1 મને જે લોકોના ફોન આવતા મારા મનમાં કંઈ નહોતું. મેં સમાજની સાક્ષીમાં પણ માફી માંગી હતી, ત્યારે આજે પણ હું સમસ્ત ક્ષત્રિય સમાજની માફી માંગુ છું, માતૃશક્તિની પણ માફી માંગુ છું. મિત્રો, Rajkot ખાતે ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. Rajkot ક્ષત્રિય સમાજ સંકલન સમિતિના સભ્ય દેવેન્દ્રસિંહ જાડેજાએ નિવેદન આપ્યું હતું કે ક્ષત્રિય સમાજ અને તમામ સમાજના લોકોનો આભાર માનીએ છીએ. રૂપાલા સાહેબે આજે મધ્યસ્થ કાર્યાલય ખાતે માફી માંગી છે. જે માફી માંગી છે તે રાજકીય હતી, પક્ષ માટે અને તેમના માટે માંગી છે. સંકલન સમિતિ માફી માટે બેઠક બાદ નિર્ણય લેશે. બહેનોની માફી નથી માંગી, બીજા પદ માટે માફી માંગી છે. સમાજના એક પણ પ્લેટફોર્મ પર માફી માંગવામાં આવી નથી, માફીનો કોઈ સવાલ જ નથી. જયરાજસિંહ પરમારે આ મામલે નિવેદન આપ્યું હતું, સમાજની સાથે નહીં રહો તો ભવિષ્ય ધૂંધળું થઈ જશે. ક્ષત્રિય સમાજમાં સંયમ રાખ્યો છે. ઉકસાવવા માટે 2 દિવસથી પ્રયત્નો પણ ચાલી રહ્યા હતા.
હવે મિત્રો, આગળ વાત કરીએ તો મંગળવારે લોકસભાની ચૂંટણીના ત્રીજા તબક્કાનું મતદાન પૂર્ણ થયા બાદ પીએમ Modi બુધવારે તેલંગાણા, આંધ્રપ્રદેશના પ્રવાસે હતા. પીએમ મોદીએ તેલંગાણાના કામગીરી જિલ્લામાં જનસભાને સંબોધિત કરતા દરમિયાન Congress પાર્ટી ઉપર આકરા પ્રહારો કરતા કહ્યું હતું કે 7 તારીખે દેશમાં ત્રીજા તબક્કાની ચૂંટણી પૂર્ણ થઈ ગઈ છે. Congress ઇન્ડિયા ગઠબંધનનો ત્રીજો ફ્યુઝ પણ ઉડી ગયો છે. આ સાથે પીએમ મોદીએ પહેલીવાર અદાણી, અંબાણીનું નામ લઈને રાહુલ ગાંધી ઉપર નિશાનો સાધ્યો હતો. મિત્રો, પીએમ મોદીએ કહ્યું કે છેલ્લા 5 વર્ષોથી કોંગ્રેસના શહેજાદા દિવસ રાત એક જ જાપ જપતા હતા. તેમનો રાફેલનો મુદ્દો જ્યારથી ઊભો થયો હતો ત્યારથી છેલ્લા 5 વર્ષમાં 5 ઉદ્યોગપતિ વિશે બોલવાનું શરૂ કર્યું હતું. પછીથી તેણે અંબાણી, અદાણીનું નામ જપવાનું શરૂ કર્યું, પરંતુ જ્યારથી ચૂંટણીની જાહેરાત થઈ છે ત્યારથી તેઓએ અંબાણી, અદાણીને ગાળો આપવાનું બંધ કરી દીધું છે. એ શા માટે? હું તેમને પૂછવા માંગુ છું કે શહેજાદાએ જણાવી દે કે એમને અંબાણી, અદાણી પાસેથી કેટલો માલ ઉઠાવ્યો છે. મિત્રો, પીએમ મોદીએ Congress ઉપર પ્રહારો કરતા જણાવ્યું કે Congress પાર્ટી એસસી, એસટી, દલિતોનો અનામતનો અધિકાર છીનવી લેવા માંગે છે. Congress મુસ્લિમ સમુદાયને તેમનું આરક્ષણ આપવા માંગે છે. કલ્યાણ સુનિશ્ચિત કરવું એ ન તો કોંગ્રેસનું વિઝન છે, ન તો તેમનો એજન્ડા. Congress માત્ર પોતાની વોટ બેંકને બચાવવા માંગે છે. આ ભ્રમપક્ષ તુષ્ટિકરણની નીતિમાં સંપૂર્ણપણે ડૂબી ગયો છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો લોકસભાની ચૂંટણીને લઈને નિવેદનબાજી તેજ જોવા મળી રહી છે. સામ પિત્રોડાના નિવેદનને લઈને રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ સપાના વરિષ્ઠ નેતા એવા રામગોપાલના રામ મંદિર અંગેના નિવેદનને લઈને Amit શાહે આકરા પ્રહારો કર્યા છે. મિત્રો, કેન્દ્રીય ગૃહમંત્રી Amit શાહે બુધવારે આરોપ લગાવ્યો હતો કે જો લોકસભાની ચૂંટણી પછી ઇન્ડિયા ગઠબંધન બનશે તો અયોધ્યાના રામ મંદિર ઉપર બાબરી નામનું તાળું વાગી જશે. ખેરી બેઠક ઉપરથી ભાજપના ઉમેદવાર એવા અજય મિશ્રા ટેનીના સમર્થનમાં આયોજિત ચૂંટણી રેલીને સંબોધિત કરતી વખતે શાહે સમાજવાદી પાર્ટીના વરિષ્ઠ નેતા અને ઇન્ડી ગઠબંધનના નેતા એવા રામગોપાલ યાદવના નિવેદનનો ઉલ્લેખ કરતા કહ્યું હતું કે રામગોપાલ યાદવ રામ મંદિરને બેકાર કહે છે. મારી વાત યાદ રાખજો, સહેજે પણ ભૂલ કરી તો રામ મંદિર ઉપર બાબરી નામનું તાળું લગાવી દેશે. Amit શાહે Congress ઉપર 70 વર્ષ સુધી રામ મંદિરના મુદ્દાને લટકાવી રાખવાનો આરોપ લગાવ્યો. તેમણે દાવો કર્યો હતો કે પીએમ મોદીને તમે બીજી વાર પ્રધાનમંત્રી બનાવ્યા, તેમણે 5 જ વર્ષમાં કે જીતી લીધો, ભૂમિપૂજન પણ કરી લીધું અને પ્રાણ પ્રતિષ્ઠા કરીને જય શ્રીરામ પણ કર્યું. તેમણે વધુમાં જણાવ્યું કે પ્રાણ પ્રતિષ્ઠા માટેનું આમંત્રણ તમામ વિપક્ષી નેતાઓને આપવામાં આવ્યું હતું, પરંતુ તેઓ ગયા નહીં, કારણ કે તેઓ તેમની વોટ બેંકથી ડરે છે. તેમની વોટ બેંક કોણ છે તમે જાણો છો ને? ઉત્તર પ્રદેશ એવા વ્યક્તિ સાથે નહીં રહી શકે જે રામના કાર્યોથી ડરે છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો યુપીના નાનપરામાં ચૂંટણીની જાહેર સભા દરમિયાન સીએમ યોગી આદિત્યનાથે ઇન્ડિયા ગઠબંધન ઉપર જોરદાર નિશાન સાધ્યું હતું. પાકિસ્તાન ઉપર પ્રહાર કરતા સીએમ યોગી આદિત્યનાથે જણાવ્યું કે જે લોકો પાકિસ્તાનના નારા લગાવે છે તેમની સાથે મહારાજા સોહેલ દેવે સૈયદ સલાર મસૂદી ગાઝી સાથે જેવો વ્યવહાર કર્યો હતો.
તેવો જ વ્યવહાર કરવામાં આવશે. આવા લોકોને કહો કે જો તમે પહેલાં ભિખારી પાકિસ્તાનના નારા લગાવો છો તો ત્યાં જઈને રહો અને ભારત ઉપર બોજ ન બનો. મુખ્યમંત્રી યોગીએ વધુમાં જણાવ્યું કે Congress અને સમાજવાદી પાર્ટીની સરકારમાં વિસ્ફોટ થતા હતા ત્યારે જનતા પ્રશ્નો પૂછતી, ત્યારે સપા અને કોંગ્રેસના લોકો એવું કહેતા હતા કે ઘટનાઓ સરહદ પારથી થઈ રહી છે. આજે જ્યારે આતંકવાદની વાત આવે છે ત્યારે પાકિસ્તાન સ્પષ્ટતા કરે છે કે અમે કંઈ નથી કર્યું. ભારત પોતાની બાજુએથી કોઈને ચીડતું નથી, પરંતુ જો કોઈ ભારતને ચીડવે તો તેને છોડતું પણ નથી. સીએમ યોગી આદિત્યનાથે વધુમાં કહ્યું કે સમાજવાદી પાર્ટીની સરકાર વખતે યુવાનોના હાથમાં પિસ્તોલ હતી. તેમની સરકારમાં ગુંડાઓ, માફિયાઓ વિવિધ જગ્યાએ બોમ્બ વિસ્ફોટ કરતા હતા, પરંતુ ભાજપ સરકારમાં માફિયાઓ અને ગુંડાઓ જાણે છે કે આમ કરવાથી તેમની અંતિમ યાત્રા નીકળી શકે છે. વધુમાં સીએમ યોગીએ નાનપરામાં અસાદત ઇન્ટર કોલેજમાં બહરાઇચ લોકસભાના ઉમેદવાર એવા આનંદ ગૌરના સમર્થનમાં વોટ માંગવા માટે પહોંચ્યા હતા. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો સમગ્ર દેશ હાલ ચૂંટણીના રંગમાં રંગાયો છે. લોકસભાની ચૂંટણીના 7 તબક્કામાંથી 3 તબક્કાનું મતદાન પૂર્ણ થઈ ગયું છે. હાલમાં બાકી બેઠકો માટે તમામ પાર્ટીઓ જોરશોરથી પ્રચાર પણ કરી રહી છે. ત્યારે કોંગ્રેસના પ્રિયંકા ગાંધી પણ મેદાનમાં ઉતર્યા છે, જે ભાઈ રાહુલ ગાંધી માટે અડધી રાત્રે રાયબરેલી પહોંચ્યા હતા. મિત્રો, Congress નેતા પ્રિયંકા ગાંધી વાડ્રાએ રાયબરેલીમાં રાહુલ ગાંધી માટે પ્રચાર કર્યો હતો. આજે દેશની મિટ્ટી છે જેના માટે અમારા પરિવારે લોહી રેડ્યું છે. અમે દેશના લોકોનો અધિકાર માટે લડી રહ્યા છીએ. આજે દેશની પરિસ્થિતિ છે ઊંડાઈપૂર્વક સમજવી પડશે અને પછી દેશને બચાવવા માટે લડાઈ લડવી પડશે. હવે હું અહીંયાથી ક્યાંય જવાની નથી. હું શેરની છું, શેરની. 18 તારીખે 5 વાગ્યે ચૂંટણી પંચ મને કહેશે કે હવે તમે પ્રચાર બંધ કરો અને ચાલ્યા જાઓ, પછી જ જઈશ. ત્યાં સુધી આપણે મહેનત કરીશું. હું તમારા માટે સમર્પિત છું અને દેશ માટે સમર્પિત છું. વધુમાં પ્રિયંકા ગાંધીએ કહ્યું કે તમે બધા જાણો છો કે રાયબરેલી સાથે અમારા પરિવારનો સંબંધ છે. મારી માતા 20 વર્ષ સુધી સાંસદ હતી. તેમણે તમારા માટે જે કરી શક્યું તે કર્યું હતું. સરકાર હોય કે ન હોય, અમે કામ કરાવ્યું છે. હવે માતાએ ભાઈ રાહુલને તમારી પાસે મોકલ્યો છે. તેઓ આ ચૂંટણીમાં ઉમેદવાર છે. રાહુલ ગાંધી પીછેહઠ કરવાવાળા નથી. રાહુલને દેશભરમાં 4000 કિમીનો પ્રવાસ કર્યો છે. તમારી સમસ્યા સમજવા માટે રાહુલ ગાંધીએ પગપાળા નીકળ્યો હતો. રાહુલ ગાંધી તમને ન્યાય આપવા માટે લડી રહ્યા છે. હું પણ અહીં જ રહીશ અને તમારા માટે લડીશ, તમારા અધિકારો માટે લડવાની છું. વધુમાં તમને જણાવી દઈએ કે પ્રિયંકા ગાંધીએ ભાજપ અને પીએમ Modi ઉપર નિશાન સાધતા કહ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે ભાજપનું સમગ્ર તંત્ર રાહુલ ગાંધી વિરુદ્ધ જૂઠાણું ફેલાવવામાં લાગેલું છે. તેમણે વધુમાં કહ્યું કે ભાજપે સામાન્ય જનતાને ગેરમાર્ગે દોરવાનું કામ કર્યું છે. મોદીજીના શાસનમાં મોંઘવારી વધી છે. ઉલ્લેખનીય છે કે પ્રિયંકા ગાંધીએ રાયબરેલીમાં 12 શેરી સભાને સંબોધી હતી. રાહુલ ગાંધીને મત આપવાની અપીલ કરવા માટે પ્રિયંકા ગાંધી પોતે જ મેદાનમાં ઉતર્યા છે અને ભાજપને ચેલેન્જ આપતા પોતાને શેરની ગણાવ્યા હતા.